નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. આપણને સૌને ખબર છે કે સુનિતા વિલિયમ્સ એક ટોચ વર્ગના અવકાશયાત્રી છે અને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર તેઓ 72માં અભિયાનના કમાન્ડર છે. સુનિતા વિલિયમ્સને બીજી વખત ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનના કમાન્ડર બનાવવામાં આવ્યા છે. તો સુનિતા વિલિયમ્સ અને તેમના મિત્ર બુચ વિલ્મોર કે જેઓ 5 જૂન 2024ના રોજ માત્ર એક અઠવાડિયાના અવકાશ મિશન પર ગયા હતા, પરંતુ અવકાશયાનમાં કોઈ ખામી સર્જાવાના કારણે તેમનું આ મિશન હજુ પણ ચાલુ જ છે અને હજુ તેઓ અવકાશમાંથી પરત નથી ફરી શક્યા. ત્યારે માર્ચ 2025માં તેઓ પરત ફરશે તેવી વાત હતી, પરંતુ માર્ચ 2025 સુધી પણ તેમનું પરત ફરવું શક્ય લાગતું નથી. કોઈ પણ અવકાશયાત્રી પોતાના મિશન પૂર્ણ કરે છે ત્યારે સતત અણધાર્યા જોખમ સામે તેઓ લડતા હોય છે અને આ તમામ જોખમોને ધ્યાનમાં રાખી તેમનો પગાર પણ એ પ્રમાણે હોવો જોઈએ. આ સિવાય તેમને જે વીમો આપવામાં આવે એ વીમાની રકમ પણ નોંધપાત્ર હોવી જોઈએ. તો શું તમે જાણો છો કે સુનિતા વિલિયમ્સનો પગાર કેટલો છે? તો આ વિડીયોમાં જાણીએ કે અમેરિકાની સ્પેસ એજન્સી નાસા દ્વારા સુનિતા વિલિયમ્સ અને અન્ય અવકાશયાત્રીઓને કેટલો પગાર આપવામાં આવે છે, કેવા વીમાની ચૂકવણી કરવામાં આવે છે અને આ સહિત કઈ કઈ સુવિધા અવકાશયાત્રીઓને મળે છે. તો સુનિતા વિલિયમ્સ યુએસમાં નેવીમાંથી કેપ્ટન તરીકે નિવૃત્ત થયા. જો કે ભારતીય મૂળના સુનિતા વિલિયમ્સ નાસામાં જે વરિષ્ઠ અવકાશયાત્રીઓ છે તેમાંથી એક ગણી શકાય છે અને તેને અત્યાર સુધી 320 દિવસથી વધુ દિવસ અંતરિક્ષમાં પસાર કર્યા છે. તો 2024માં નાસાના અવકાશયાત્રીઓ માટે પગાર શ્રેણી US$84,365થી લઈ US$1,15,000 પ્રતિ વર્ષ છે. નાસા તેમના અવકાશ યાત્રીઓને આરોગ્ય વીમો આપે છે, જોકે એજન્સી તેની રકમ જાહેર નથી કરતી. તો અવકાશ યાત્રીઓ માટે તમામ તબીબી અને મનોવૈજ્ઞાનિક સહાય છે તે 24/7 ઉપલબ્ધ હોય છે અને કોઈ પણ અવકાશ મિશન પહેલા અને પછી અવકાશ યાત્રી અને તેમના પરિવારજનોને મનોવૈજ્ઞાનિક મદદ પણ પૂરી પાડવામાં આવે છે. જો કે નાસાના અવકાશ યાત્રીઓને મુસાફરી ભથ્થું પણ આપવામાં આવે છે. નાસા છે તે વિશ્વની સૌથી મોટી સ્પેસ એજન્સી છે. ત્યારે અહેવાલ અનુસાર નાસાના અવકાશ યાત્રીઓનો પગાર યુએસના સરકારના પગાર ધોરણ અનુસાર નક્કી કરવામાં આવે છે, જેમાં ખાસ કરી ગ્રેડ 13થી 15 સુધી હોય છે. ગ્રેડ GS 13 પ્રમાણે વાત કરીએ તો પગારની રેન્જ US$81,216થી લઈ US$1,05,579 પ્રતિ વર્ષ, એટલે કે પ્રારંભિક પગાર 69 લાખ રૂપિયાથી શરૂ થાય છે. ગ્રેડ GS 14 પ્રમાણે પગાર US$95,973થી વધીને US$1,24,764 પ્રતિ વર્ષ થાય છે. એટલે કે ભારતીય રૂપિયામાં આ પગારની શ્રેણી 81.60 લાખથી લઈ 1 કરોડ રૂપિયા જેટલી થાય છે. તો ગ્રેડ GS 15 પ્રમાણે અત્યંત અનુભવી જે અવકાશયાત્રી હોય છે તેમનો પગાર દર વર્ષે US$1,46,757 સુધી પહોંચી શકે છે.
હવે આપણને સવાલ થાય કે અવકાશયાત્રી બનવું આટલું મુશ્કેલ કેમ છે? તો પૃથ્વીની બહાર અવકાશમાં મુસાફરી કરવી એ એક તો સૌથી મોટી હિંમતનું કામ છે અને અવકાશયાત્રીઓને સૌથી બહાદુર પ્રવાસી ગણી શકાય, કારણ કે પૃથ્વીની બહાર બ્રહ્માંડમાં રહસ્યો ઉજાગર કરવા માટે આ અવકાશયાત્રીઓ પોતાના જીવ જોખમમાં મૂકતા હોય છે અને 17,500 માઇલ પ્રતિ કલાકની ઝડપે ઉડતા રોકેટની અંદર બેસી આ અવકાશયાત્રીઓ અવકાશમાં જતા હોય છે. પૃથ્વી પરથી આપણને આ અવકાશયાત્રીઓનું જીવન ખૂબ જ આકર્ષક લાગતું હોય છે, પરંતુ આ અવકાશયાત્રીઓ સામે એટલા જ મોટા પડકાર અને જોખમ હોય છે. તો અવકાશયાત્રીઓના નાના નિર્ણયો અવકાશમાં ખૂબ મહત્વપૂર્ણ હોય છે. ત્યારે હાલ તો સુનિતા વિલિયમ્સ છે તે અવકાશમાં ફસાયા છે, જે આપણને સૌને ખબર છે, અને તેઓ અવકાશમાંથી ક્યારે પૃથ્વી પર પરત ફરશે સૌ કોઈને એ સવાલ થઈ રહ્યો છે. નાસા દ્વારા સમયે સમયે જે માહિતી આપવામાં આવે છે તે પ્રમાણે પ્રયાસ પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ હજુ સુધી તેમને પરત લાવવાની ફિક્સ તારીખ નક્કી કરી શકાઈ નથી. એક તરફ સુનિતા વિલિયમ્સના આરોગ્યને લઈ પણ નાસા ચિંતિત છે. તો નાસા દ્વારા જણાવ્યા પ્રમાણે સ્પેસ સ્ટેશન પર હાજર ક્રૂ 9 ટીમને બદલવા માટેનું જે વાહન મોકલવાનું હતું ફેબ્રુઆરી 2025માં, તે તારીખને હાલ મુલતવી રાખવામાં આવી છે, એટલે કે માર્ચ સુધી આ મિશન ફરી મુલતવી રાખવામાં આવ્યું છે. એટલે સુનિતા વિલિયમ્સ માર્ચ 2025માં પરત ફરશે પૃથ્વી પર તેવી વાત હતી. તે વાતને પણ હવે થોડો વધારે સમય લાગશે તેવું લાગે છે. એટલે એવું પણ કહી શકાય કે સુનિતા વિલિયમ્સનું જે 8 દિવસનું મિશન હતું તે 8 મહિનાથી વધારે લંબાઈ શકે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલ મોનીઝ મેગેઝિનને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.